નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, doctor Baba Saheb Ambedkar open university portal પરની મહત્વપૂર્ણ અપડેટ. ઓકે, તો મિત્રો, તમે જો અત્યારે પોર્ટલની વિઝિટ લીધી હશે, તમને ખ્યાલ આવ્યો હશે કે પોર્ટલ પર એક નવી બે ત્રણ અપડેટ આવેલી છે. ઓકે, વન બાય વન આપણે ડિસ્કસ કરશું. તો પહેલી જે અપડેટ છે, તમે જોશો તો કોપી કેસ વિશેની મહત્વપૂર્ણ અપડેટ. ઓકે, તો મિત્રો, કોપી કેસ જે છે એના વિશેની અમુક મહત્વપૂર્ણ અપડેટ પોર્ટલ પર આવેલી છે. ઓકે, આપણે ત્યાં પોર્ટલ પર કઈ જગ્યાએ વસ્તુ અપડેટ થયેલી છે, પ્લસ એની અંદર શું છે, તો આપણે એ ડિટેલમાં અત્યારે જોઈ લઈશું. ઓકે, તો વિડીયોનો અંત સુધી જોજો તો તમને બધી જ વસ્તુનો તૈયારી ક્લેરિટી આવી જશે. ઓકે, જો મિત્રો, તમને ખ્યાલ હશે, કોપી કેસ આપણને વધારે ડિસ્ક્રાઇબ કરવાની જરૂર નથી, આપણને બધાને ખ્યાલ જ છે કોપી કેસ એટલે શું. ઓકે, જ્યારે એક્ઝામમાં કોઈ કોપી કરતા પકડાય એટલે એના ઉપર કોપી કેસ થાય. તો એવી જ રીતે જે વિદ્યાર્થી ઉપર કોપી કેસ થયેલા છે, ઓકે, તો એમને એક પનિશમેન્ટ જેને કહેવાય ને, તો એમની એક લિસ્ટ આવેલી છે, પ્લસ અમુક દંડ ભરવાનું એવું બી અમુક ડિટેલ્સ આવેલી છે. ઓકે, તો પોર્ટલ પર આ વસ્તુ આવેલી છે અને આ જે છે, આ જે બધું કોપી કેસ માટેની જે માહિતી છે એ બધી પોર્ટલ પર અવેલેબલ છે. તો આપણે ડાયરેક્ટલી જઈશું, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈશું. તો ચાલો, હવે આપણે જઈએ પોર્ટલ પર. જો મિત્રો, તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અત્યારે આપણે આવી ગયા છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરવાનું રહેશે બી એ ઓ you. Okay, જેમ આપણે બી એ ઓ you search કરશું એટલે યુનિવર્સિટીની મેઇન લિંક આવી જશે. એ લિંક ઉપર આપણે ક્લિક કરી દેવાનું. જેમ ક્લિક કરશું એટલે યુનિવર્સિટીનું મુખ્ય પોર્ટલ જે છે એ આખું ઓપન થઈ જશે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આમાં તમારે નીચે સ્ક્રોલ કરીને જવાનું, તો અહીંયા તમે જોશો એક ઓક્ટોબર બે હજાર પચીસના રોજ કોપી કેસ જુલાઈ બે હજાર પચીસ આ વસ્તુ અપડેટ થયેલી છે. આ લિંક છે, એના ઉપર આપણે ક્લિક કરીએ એટલે એનો જે સબ પોર્ટલ છે ઓપન થશે. ઓકે, કોપી કેસ લખ્યું છે, કોપી કેસ જુલાઈ બે હજાર પચીસ. તો અહીંયા લખ્યું છે નોંધમાં, આથી જણાવવામાં આવે છે કે સત્રાંત પરીક્ષા જુલાઈ બે હજાર પચીસ દરમિયાન તમારા દ્વારા આચરવામાં આવેલ ગેરરીતિ માટે તમારો પક્ષ, ઓકે, એટલે કે મેલ પ્રેક્ટિસીસ એન્ક્વાયરી કમિટી સમક્ષ રજૂ કરવા માટે તમને નીચેની તારીખ, સમય અને સ્થળે રૂબરૂ ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. જો મિત્રો, અહીંયા કોપી કેસની આખી લિસ્ટ આપેલી છે અને લખ્યું છે કે તમને નીચેની તારીખ, સમય જે લખ્યો છે એ તારીખે તમારે ત્યાં હાજર રહેવાનો છે. તારીખ છે સાત દસ બે હજાર પચીસ, એટલે કે સાત ઓક્ટોબર બે હજાર પચીસ. અત્યારે લગભગ બે ત્રણ દિવસમાં જે સાત તારીખ છે એ તારીખે સવારે અગિયાર વાગે, સ્થળ છે જ્યોતિર્મય પરિસર, સરખેજ, ગાંધીનગર હાઈવે, છારોડી, અહેમદાબાદ. ઓકે, આ જે સ્થળ છે ત્યાં તમારે ઉપસ્થિત રહેવાનું છે. ઓકે, જ્યોતિર્મય પરિસર, સરખેજ, ગાંધીનગર હાઈવે, એટલે આપણે યુનિવર્સિટીનો એડ્રેસ જ છે. ઓકે, તો મિત્રો, અહીંયા જે લિંક છે, આ લિંક ઉપર ક્લિક કરીને તમે આખી લિસ્ટ જોઈ શકો છો કે કોપી કેસ જે છે, જે થયેલા છે, ઓકે, એમનો નામની સાથે આખી લિસ્ટ આવેલી છે. ઓકે, સ્ટડી સેન્ટરનો કોડ બી આવેલો છે. ઓકે, તમે જોઈ શકો છો.
તો આમાં એક વખત જોઈ લેજો મિત્રો, જો તમારા ઉપર કોપી કેસ થયેલો હોય તો. અને ફેબ્રુઆરી બે હજાર પચીસની લિસ્ટ બી અહીંયા અવેલેબલ છે. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો કે દંડ બી અમે લખ્યું છે. ઓકે, અમુક દંડની બી માહિતી આપેલી છે, તો એ વખત જોઈ લેજો. અને તમારા જેટલા ફ્રેન્ડ હોય બધાની સાથે વિડીયોને શેર કરજો કે આવી કોઈ નવી અપડેટ પોર્ટલ પર આવેલી છે. ઓકે, તો જે લોકો પર કોપી કેસ થયેલા છે એમને ખાસ તારીખ અને ડેટ બધી જ વસ્તુઓ આપેલી છે, ડેટ અને સમય અને સ્થળ. ઓકે, એ સમય તમારું હાજર રહેવાનું રહેશે સાત તારીખે, સાત ઓક્ટોબરે અગિયાર વાગે, અને એડ્રેસ બી આપેલો છે, એડ્રેસ એ યુનિવર્સિટીનો છે. ઓકે, તો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરી દો એટલે બધાને વસ્તુઓનો આઈડિયા આવી જાય. ઓકે, બીજું કે જો તમે ચેનલમાં નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલી બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય તમને આપણા ચેનલ થ્રુ મળતા રહેશે. ઓકે, બીજું કે અત્યારે જેમ આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં ઓલરેડી આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમને આપણા વોટ્સઅપ ચેનલ થ્રુમાં પણ ઘણી બધી માહિતીઓ મળતી રહેશે. વોટ્સઅપ ચેનલની સાથે સાથે આપણે એક ઇન્સ્ટાગ્રામનું બી ચેનલ ચાલુ કર્યું છે મિત્રો, જેની અંદર આપણે ઘણી બધી ગુજરાતના રિલેટેડ જે બી ન્યૂઝ આવે, જે બી ભરતીઓ આવે, એના પોસ્ટ જે છે મિત્રો, જે ન્યૂઝપેપરના તમે જોશો તો જો એ ચેનલને તમે ફોલો કરશો તો તમને રોજ ડેલી સવારે એમાં કોઈ ભરતી જો હોય તો એની પોસ્ટ ત્યાં તમને જોવા મળશે. તો ખૂબ જ ઉપયોગી એવું આપણે ઇન્સ્ટાગ્રામ ચેનલ એક બનાવેલું છે, તો જ્યાં તમને બધી જ ગુજરાતના રિલેટેડ જે બી જોબ અપડેટ્સ હોય ત્યાં મળતા રહેશે. મેજોરિટી તમને ગુજરાતના રિલેટેડ જે જોબ અપડેટ્સ છે એ આપણા ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર જોવા મળશે. તો આપણું જે ઇન્સ્ટાગ્રામ ચેનલ છે એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા ઇન્સ્ટાગ્રામ ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતના બધી જ અપડેટ્સ, જોબ રિલેટેડ અપડેટ્સ હોય તો એ તમને ત્યાંથી મળતી રહેશે. ઓકે, તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.